ગર્ભ સંસ્કારની મુખ્ય 5 બાબતો વિશે વાત કરીશું. પહેલું, માતાના વિચારો. જે માતા વિચારે છે તે જ બાળકનું મન બને છે. જો માતા ડરે છે તો બાળક પણ ડર લઈને જન્મે છે, અને જો માતા ખુશ છે તો તે ખુશી બાળકમાં આત્મવિશ્વાસ બનીને રહે છે. સવારે ઉઠીને પેટ પર હાથ રાખી તમારા બાળકને 3 વાતો અવશ્ય કહો. બેટા, તું શાંત છે, તું બુદ્ધિશાળી છે, તું પ્રેમથી ભરપૂર છે. આ જ તેના પહેલા વિચારો છે. બીજું, સંગીત અને ધ્વનિ. ગર્ભમાં શબ્દો નહીં પરંતુ ધ્વનિની અસર વધુ થાય છે. બાંસુરી, ઓમ, મંત્રો આ બધા ગર્ભમાં કંપન લાવે છે. રાગ યમન અને ભૈરવી શિશુના મગજને શાંતિ આપે છે. પહેલા મહિનાથી લઈ 9 મહિના સુધીના રાગ અને હાલરડા એપ્લિકેશનમાં મળી રહેશે, જે દરેક ગર્ભવતી માતાએ નિત્ય સાંભળવા. ત્રીજું, માતા અને બાળક વચ્ચેનો સંવાદ. જ્યારે તમે ગર્ભ સાથે વાત કરો છો ત્યારે તે ફક્ત અવાજ નથી પરંતુ સંસ્કાર છે. રાત્રે ફક્ત 2 મિનિટ આંખો બંધ કરી અને બાળકને કહો, બેટા, તું મારો પ્રકાશ છે, તું મારા મનની શાંતિ છે, હું તને સંપૂર્ણ પ્રેમ અને સલામતી આપું છું. ચોથું, આહાર અને જીવનશૈલી. માતા જે ખાય છે તે જ શિશુના શરીરમાં બને છે અને જે વિચારે છે તે જ તેના મનમાં ઉતરે છે. તાજા અને સાત્વિક ખોરાક લો. પાંચમું, ધ્યાન અને શાંતિ. જ્યારે માતા શાંત હોય છે ત્યારે બાળક પોતાને સુરક્ષિત માને છે. સવારે 5 મિનિટ શ્વાસ પર ધ્યાન આપો, પ્રાણાયામ કરો, બેબી વિઝ્યુઅલાઇઝેશન જરૂરથી કરો. બાળકની કલ્પના કરો કે તમે ગર્ભમાં એક હળવી રોશની મોકલી રહ્યા છો, જે બાળકને શાંતિ અને સલામતી આપી રહી છે. જો તમે આ કાર્યો દરરોજ કરો છો તો તમે શિશુને ફક્ત જન્મ નહીં પરંતુ એક સુંદર આત્મા સાથે આ દુનિયામાં તેને સ્થાન આપો છો, જે આવનારું બાળક પોતાનું અને કુળનું નામ રોશન કરશે.